તો દોસ્તો, અત્યારે ગામમાં અમારે એક ઇકો પલટી મારી ગઈ છે રાત્રે સાડા નવ વાગે. આગળનું ટાયર નીકળી ગયું હતું, આગળ ટાયર નીકળીને આગળ વહી ગયો અને ગાડી પલટી મારી ગઈ હતી. નવ જણા અંદર ભરેલા હતા. કોઈ પણ પ્રકારની ઈજા થઈ નથી. નાની મોટી ઈજા થઈ છે, પણ બહુ મોટો બહુ જાનહાની થઈ નથી. અને આ રીતનો થોડો ઘણો પ્રોબ્લેમ થયો છે, જોઈ શકો છો આપ.
વ્હીલ નીકળી ગયું.
હા,
હા, એટલે વ્હીલ.
ત્યાં નટબોલ છે ને, થોડા થોડા પંદર જેટલા ને ઢીલા રાખીએ.
ડ્રાઈવરે ક્યાં નહીં રહ્યું? એ તો હાવ ભેળું થઈ ગયું. અહીંથી ગળતી ગળતી નહીં આવે ને.
હા, એ નો લે, પણ ઓલો સીટ બધી નીચે આવે છે.
હા.
પછી વેત વેત વેર્યો.
અત્યારે દેખાય વિડીયો, દિવસે ન દેખાય.
હા, મારો ફોટો લીધા રે.
ગતિ અડધી કલાક
ગોપાલ હતો, ગોપાલ ની બધા આવ્યા હતા.
અમે આ અટાણમાં આમ કેમ સારું થયું? ક્યાંથી આવી?
તો દોસ્તો, ફાઇનલી ચણાનું કામકાજ પતી ગયું છે અને અત્યારે પાથરા કરવાનું ચાલુ છે અને લગભગ કલાક દોઢ કલાકમાં પણ કામ પતી જાય આપણું. પછી જવાનું છે ઘરે. અને વાડીઓમાં આ ખેતરમાં કપાસનું હતું તો એ પતી ગયું છે. અહીં ચણાનું કામ પતી જાય, બે ત્રણ દિવસ પછી ઠેસર મારી દેવું આપણે, એટલે આ ખેતરમાંથી આપણે ફ્રી થઈ જવું. સામે જે શેઢો એક દેખાય છે એમાં ઉડવાનું છે, એટલે એ પચાસ ટકા આપણે આપી દીધું. આવેલું છે ને ઓણી છે, એટલે એ પચાસ ટકામાં આપણે આપી દીધું છે. નાના મોટા પછી બોરડીના ઝાડ બાર ને એવું છે તો આપણે નવરાઈ નવરાઈ કાપી નાખશું. ઓલા ખેતર પણ આપણે શેઢો છે એ આપી દીધો છે અડધોડેજમાં આપણે આવેલું છે બધી લગભગ અહીંયા ઝાઝી ઘણી. બીજા કોઈ ઝાડવા આપણે કાપતા નથી અને છે બે ચાર મોટા ઝાડવા તો એ રહેવા દેવાના છે સાયા માટે. એટલે હેતલને ગ્રીવાને પણ ખૂબ તબિયતમાં સુધારો છે, તો બહુ આપણા માટે મજાની વાત છે. અને હવે બ્લોગમાં આપણે પૂરો ટાઈમ આપવાની કોશિશ કરીશું, તમને પણ કંઈક મજા આવે એવું આપણે બ્લોગમાં જમાવટ બોલાવીશું. તો વિડીયોને સબસ્ક્રાઈબ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે હજાર સબસ્ક્રાઈબ કરવામાં થોડાક જ બાકી છે, તો ફટાફટ શેર કરી દેજો વિડીયોને બને એટલો તમારા ભાઈબંધ દોસ્તો ગ્રુપમાં, બરાબર છે. અને આપણે લાઈવ આવવાની કાલે એક પોસ્ટ મૂકી હતી, તો હવે આમાંથી ફ્રી થવું હોય એટલે હવે લાઈવ આવીશું આપણે યુટ્યુબ ઉપર. તો લાઈવમાં પણ અમારી સાથે જોડાજો. તમારા નાના માટે કોઈ પ્રશ્ન હોય તો લાઈવમાં તમે પૂછી શકો છો, તો મજા આવશે લાઈવમાં થોડુંક વધારે. એકાબીજા આપણે યુટ્યુબ જે ફેમિલી હોય તો લાઈવમાં એકબીજા નજીક આવીએ અને થોડીક મજા આવે, એકાબીજાની ઓળખાણ થાય અને જમાવટ બોલે. એટલે આપણે લાઈવ આવીશું હવે બે ચાર દિવસે, બે ચાર દિવસે, પાંચ દિવસે જેવો આપણી પાસે ટાઈમ હશે તો આપણે લાઈવ આવવાની કોશિશ કરીશું, હું ને હેતલ બે. તો મજા આવી જશે, તમને પણ મજા આવી જશે, અમને પણ મજા આવી જશે. તો આવી ગયા છીએ પાછા આપણે ગ્રીવાને બાફ આપવાની છે. તેના ટાંકા તોડી નાખ્યા છે, ઘડીક રોતો હતો. કેમ છે? હમ ધબધબાટી બોલાવી હતી પાછી આજે. ગ્રીવા, મજા આવે છે તને? દાંત કાઢે જા, સરખો મોટો રાખ મોટું.
રાતે
હા, રાસલે છે. જાની આમ કાનુડા આ ગોપીમાં ગોવાળિયો એવો મારે.
હા, એ તો મરાઠી જ લાગે ડાયરેક્ટ. ઊભા નો તારી માં ઊભા ઊભા નો થાય.
આ તો ગોધરા એવો એવો લાગે છે. હાલે.
રેવા દે ને એને. ગોધરા થાય
ગ્રીવા, રાખ લ્યો, હાલો.
કીધું જાત કરો, આમ કરો, આમ જા.
ચટવાય ચટવા.
આમ આવડતું નથી.
બસ.
ઓ ભાઈ, अच्छी बात है.